મોરબી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યશાળામાં જિલ્લા ભાજપ પ્રમુખ જયંતી રાજકોટિયા સાંસદ કેસરી દેવસિંહ તેમજ બંને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં નેવું દિવસીય વિશેષ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિથી લઈ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપાઈની જન્મ જયંતિ સુધી ચાલશે આ અભિયાન હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના નારા સાથે આત્મનિર્ભર ભારતના સંદેશ એ પ્રત્યેક ગામ અને ઘર સુધી પહોંચાડવાનું ઉદ્દેશ્ય ધરાવે છે જિલ્લામાં પણ કાર્યકર્તાઓ એ આ વિચારધારા સમજવા અને અમલમાં લાવવા કાર્યશાળા યોજાઈ હતી મારી સાથે જિલ્લાના પાર્ટીના અધ્યક્ષ શ્રી રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરી દેવસિંહજી આ જિલ્લાના બંને ધારાસભ્ય અને સૌ આગેવાનો અને સમગ્ર જિલ્લામાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે આત્મનિર્ભર ભારતની કાર્યશાળાનું આજે આયોજન મોરબી મુકામે થયું હતું ભારતીય જનતા પાર્ટી એ નેવું દિવસનો એક કાર્યક્રમ સમગ્ર દેશની અંદર શરૂ કર્યો છે પંડિત દીન દયાળજી ના દિવસથી શરૂ કરીને અટલજીની જયંતિ દિવસ સુધી એટલે નેવું દિવસ સુધી આ અભિયાન સમગ્ર દેશની અંદર ચાલવાનું છે ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એવા નારા સાથે આત્મનિર્ભર ભારત અભિયાન આ દેશની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર પ્રત્યેક ગામની અંદર અને ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ છે એના માટે મોરબી જિલ્લાની અંદર એક એક ગામની અંદર જે કાર્યકર્તાઓ આ અભિયાન લઈને જવાના છે એ વિષયને સમજે વિષયને સ્પષ્ટ રીતે પોતાના મનની અંદર ઉતારે પોતે અનુકરણ કરે અને ત્યાર પછી એ ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે એના માટેની આજે એક કાર્યશાળા યોજાઈ હતી